નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલ ઉપર. આજના મહત્ત્વના સમાચાર વિશે જો વાત કરીએ તો ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુઆંક 21એ પહોંચ્યો. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં જે દિવસે અકસ્માત થયો તે દિવસે 13 મૃતદેહો, 10 તારીખે 5 અને આજે અત્યાર સુધીમાં 3 મૃતદેહો મળી આવતા મૃત્યુઆંક 21એ પહોંચ્યો. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 7 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં આગામી 24 કલાક બાદ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં મોન્સૂન ટ્રફ સક્રિય થતાં આગામી 24 કલાક બાદથી રાજ્યભરમાં વરસાદી માહોલ જામશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા માટે ચેતવણી આપી છે, કારણ કે દરિયાકાંઠે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર માટે 13 જુલાઈ બાદ સૌરાષ્ટ્રમાં વરસાદની તીવ્રતામાં વધારો થઈ શકે છે. વીજ કરંટથી પીજીવીસીએલના 2 કર્મચારીના મોત. ગોંડલમાં વીજ કરંટથી 2ના મોત થયા. પીજીવીસીએલના રિપેરિંગ કામ દરમિયાન અચાનક વીજ પ્રવાહ ચાલુ થઈ જતા 2 કર્મચારીના જીવ ગયા, જેથી વીજ કંપનીના કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા કર્મચારીઓની સુરક્ષા અંગે સવાલો ઊભા થયા છે. કાર ડિવાઈડરમાં અથડાઈને પલટી ગઈ. વડોદરામાં મહિલાએ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડરમાં અથડાઈને પલટી ગઈ. લોકોના ટોળાએ કારને સીધી કરી ઇજાગ્રસ્ત ચાલકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આવી જ અપડેટ માટે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.